Vadodara ના સાવલીમાં ટ્રાફિક જાગૃતિ અને ટ્રાફિક સપ્તાહ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાવલી પોલીસ, સ્વર્ગીય મહેન્દ્ર જશભાઈ ઇનામદાર Charitable Trust, Truck Transport Association, Quarry Association અને ઇન્દુ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાવલી પોલીસ સ્ટેશન પીએસઆઈ એમ બી જાડેજા સાહેબ તેમજ પીએસઆઈ પરમાર અને સમગ્ર પોલીસ સ્ટાફ અને જીઆરડી સ્ટાફ દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને ક્વોરી એસોસિએશનના સભ્યોએ પણ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું હતું. અંદાજિત સાઠ બોટલ બ્લડ અત્યાર સુધીમાં કલેક્ટ કરવામાં આવ્યું છે. બ્લડ ડોનેશનનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં ટ્રાફિકને લઈ જનજાગૃતિ આવે અને સાથે સાથે લોકો બ્લડ ડોનેટ જેવી સેવાકીય પ્રવૃત્તિમાં આગળ આવી અન્ય જરૂરિયાતમંદ લોકોનું જીવન બચાવી શકે તે હેતુ હતો.
હા.